આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. અહીં આવનારા તમામ દર્શનાર્થીઓને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ એમ બે દિવસ વીરપુર જલારામ મંદિર તરફથી મગજના લાડુની પ્રસાદ આપવામાં આવશે. અયોધ્યા આવનારા તમામ દર્શનાર્થીઓને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ આ પ્રસાદ આપવામાં આવશે. વીરપુરથી પચાસથી સાઠ સ્વયંસેવકોની ટીમ બીજી જાન્યુઆરીના રોજ અયોધ્યા જવા રવાના થશે. ત્યારબાદ પ્રસાદ બનાવવાની શરૂઆત કરશે. મંદિર પરિસરમાં ખાસ ડ્રેસ કોડમાં ઉપસ્થિત રહી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલા ભક્તોને પ્રસાદનું વિતરણ કરવામાં આવશે.
બાવીસમી જાન્યુઆરીએ ભારતભરમાં દિવાળી જેવો માહોલ સર્જાવાનો છે. અયોધ્યામાં રામલાલા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજી કરવાના છે, ત્યારે તારીખ બે જાન્યુઆરીએ અહીંથી પચાસ સાઠ સ્વયંસેવકો વીરપુરથી અયોધ્યા જશે, મગજના લાડુનો પ્રસાદ તૈયાર કરશે. તારીખ બાવીસ અને ત્રેવીસમી જાન્યુઆરીએ રામલલાના દર્શને આવતા તમામ ભાવિક દર્શનાર્થીઓને એક ડ્રેસ કોડની થીમમાં વીરપુરના સ્વયંસેવકો આ મહાપ્રસાદનું વિતરણ કરશે.
આગામી બાવીસ તારીખના રોજ અયોધ્યામાં છે તે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહી છે, ત્યારે હું આપના વીરપુરના આ જલારામ બાપાની જગ્યાના આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે વીરપુરમાં છે તે આગામી અયોધ્યા ખાતે જે રીતે ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે, જેને લઈને વીરપુરમાં પણ ખુશીનો માહોલ છે. ખુશીનો માહોલ એટલા માટે છે કે વીરપુરની જગ્યાના જે ગાદીપતિ છે તે રઘુરામ બાપા દ્વારા છે તે અયોધ્યાના ટ્રસ્ટીઓને છે તે એક પ્રસ્તાવ મૂક્યો હતો કે આજીવન રામલલાનો થાર છે તે વીરપુરની જગ્યામાંથી આવે, ત્યારે વીરપુરના જે અયોધ્યાના જે ટ્રસ્ટીઓ દ્વારા છે તે આ પ્રસ્તાવનો આજે સ્વીકાર કરવામાં આવતા અત્યારે વીરપુરમાં છે તે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી બાવીસ અને ત્રેવીસ તારીખના રોજ છે તે વીરપુરથી છે તે ખાસ પચાસથી સાઠ લોકો છે, સ્વયંસેવકો છે તે ટ્રેન મારફત છે તે અયોધ્યા જશે અને ત્યાં છે તે મગજનો પ્રસાદ છે તે પ્રસાદ છે તે વહેંચણી કરવામાં આવશે. ત્યારે મંદિરના પરિસરમાં જે ખાસ ડ્રેસ કોડ દ્વારા છે તે આ સ્વયંસેવકો છે તે મગજના લાડુનું છે તે પ્રસાદનું છે તે વિતરણ કરવામાં આવશે. અને આગળ જે આગામી બાવીસ અને બાવીસ તારીખના રોજ વીરપુરમાં છે તે જે રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને વીરપુરની જગ્યા દ્વારા જગ્યાના જે ગાદીપતિ છે રઘુરામ બાપા દ્વારા છે તે રામલલ્લાને છે તે આ બે ટાઈમ છે તે બપોરના અને સાંજના સમયે છે તે રાજભોગનો જે થાળ છે તે વીરપુરની જગ્યા તરફથી ધરવામાં આવશે.